તો આણંદ ખાતેના વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતેથી વરસતા વરસાદમાં તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો, જે આણંદ વિદ્યાનગર રોડ થઈ આણંદ ટાઉન હોલ પાસે પહોંચી હતી. ત્યારે તિરંગા યાત્રા અને વીર સાવરકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ આ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતેથી નાયબ મુખ્ય દંડક રમણ સોલંકી, સાંસદ મિતેશ પટેલ અને જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ સહિતનાઓએ તિરંગો લહેરાવીને તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે વરસતા વરસાદની વચ્ચે તિરંગા યાત્રા શાસ્ત્રી મેદાનથી પ્રસ્થાન કરી નલિની કોલેજ, નાના બજાર, ભાઈકાકા પ્રતિમા થઈ આણંદ વિદ્યાનગર રોડ થઈ ટાઉન હોલ ખાતે પહોંચી હતી, જ્યાં વીર સાવરકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ તિરંગા રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રેલીમાં આણંદ વિદ્યાનગરના નગરજનો તેમજ વિવિધ શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉપરાંત એનસીસી કેડેટ્સ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વાતંત્ર્ય પર્વના અનુસંધાને આદરણીય મોદી સાહેબના જે સંકલ્પ છે એને સાકાર કરવા હર ઘર તિરંગા યાત્રા આજે વલ્લભ વિદ્યાનગરના શહીદ ચોકથી લઈ અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના સ્થળ સુધી પહોંચ્યા છે. યાત્રાની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો સહભાગી થયા. સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર અને જુદી શાળાના સૌ વિદ્યાર્થીઓ જોડાયા છે અને આ યાત્રા ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. એ બદલ, આ સુંદર આયોજન બદલ જિલ્લા વહીવટીતંત્રને ખૂબ ખૂબ શુભેચ્છા.